તો આણંદના આંકલાવમાં દારૂબંધીના કાયદાના લીરે લીરા ઉડ્યા છે. કચેરીના કમ્પાઉન્ડમાંથી દારૂની ખાલી બોટલો મળી આવી. તાલુકા પંચાયતની કચેરીમાં કામ કરતા કર્મીઓ સામે સવાલો ઉઠ્યા છે. આંકલાવ પોલીસની કામગીરી પર પણ સવાલો ઊભા થયા છે. તો કચેરીના કમ્પાઉન્ડમાંથી દારૂની બોટલો મળી આવી છે. એક તરફ દારૂબંધી અને બીજી તરફ આ પ્રકારના દ્રશ્યો જે સામે આવી રહ્યા છે અને તેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. કચેરીના કમ્પાઉન્ડમાંથી દારૂની ખાલી બોટલો મળી આવી છે. તાલુકા પંચાયતની કચેરીમાં કામ કરતા કર્મી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. બુરહાન પઠાણ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. બુરહાન, કચેરી છે ને ત્યાંથી ખાલી દારૂની બોટલો મળી આવી છે, પોલીસ તરફથી કોઈ કામગીરી?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે આંકલાવ તાલુકા પંચાયત કચેરીના કમ્પાઉન્ડમાંથી વિદેશી દારૂ અને બિયરની બોટલો અને ખાલી ટીન મળી આવ્યા છે અને આ જે ટીન અને ખાલી બોટલો મળી આવ્યા છે તેની સાથે જ તાલુકા પંચાયત કચેરીના કર્મચારીઓ સામે પણ સવાલ ઊભા થયા છે કે અહીંયા આખરે કોણ દારૂની મહેફિલો કરી રહ્યું છે. ત્યારે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં આ જે રીતે દારૂની બોટલો અને બિયર મળ્યા છે તેને લઈને આંકલાવ પોલીસ સામે પણ સવાલો ઊભા થયા છે. અત્યારે તો આજે ખાલી બોટલો અને જે ટીન મળી આવે છે તેને લઈને ત્યાંના જાગૃત નાગરિકોમાં જે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આ જાગૃત નાગરિકોએ આ અંગે આંકલાવ પોલીસને પણ જાણ કરી છે. આંકલાવ પોલીસે અત્યારે તો આ ખાલી બોટલોને એકત્ર કરવાની ખાલી કામગીરી કરી છે, પણ મહત્વની વાત એ છે કે દારૂબંધી હોવા છતાં આખરે દારૂની બોટલો ક્યાંથી આવે છે, દારૂનું વેચાણ કોણ કરે છે અને આંકલાવ પોલીસ આ અંગે આગળ કાર્યવાહી કરે છે કે કેમ તે જોવું રહ્યું. જી દીક્ષિત.
બિલકુલ, આભાર બુરહાન સમગ્ર વિગત બદલ.